બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ રાજપુરા દૂધ મંડળીમાં તેઓનું નામ ઉછળતા તેઓએ રદીયો આપ્યો હતો. બરોડા ડેરીની આવી રહેલી ચૂંટણીને લઈને રોજ રમતના ખેલ શરૂ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે તેમણે જણાવ્યું હતું કે બરોડા ડેરીની ચૂંટણી હોવાને કારણે મારી સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. ડિસેમ્બર બે હજાર પચીસમાં બરોડા ડેરીની ચૂંટણી આવી રહી છે. સાવલી ડેઝર્ટ ઝોનના દૂધ મંડળીઓ મારા નામનો ઠરાવ કરે છે, તેમને દબાવવા માટે ખોટી અરજી કરાવી છે, પરંતુ ખોટા ષડયંત્રો કરનાર ફાવવાના નથી. છેલ્લા પંદર વર્ષથી હું બરોડા ડેરીનો ડિરેક્ટર છું. દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ખોટી રીતે હેરાન કરશે તો હું એમની સાથે ઊભો છું અને કુલદીપસિંહ હંમેશા અડીખમ ઊભો છું તેમ જણાવ્યું હતું. ધારાસભ્યના મળતિયાઓ દૂધ મંડળીના પ્રમુખ મંત્રીઓને હેરાન કરે છે. સાવલીના ધારાસભ્ય આવું બધું કરાવી રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બાવીસમાં હું વિધાનસભાની ચૂંટણી લડ્યો અને વિધાનસભાની ચૂંટણીમાં મેં ઉમેદવારી કરી ત્યારથી ધારાસભ્યને બરોડા ડેરી દેખાય છે અને મને દબાવવાની કોશિશ કરે છે, પરંતુ હું દબાવ એમાંનો નથી.
એ બાબતે હું વેજપુરનો વતની છું. વેજપુરના દૂધ મંડળીનો પ્રમુખ છું. બરોડા ડેરીમાં છેલ્લા પંદર વર્ષ નેતૃત્વ કરતો આવ્યો છું. રાજપુર ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોઈ શકે. હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય, અને એમને પાવતી પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે, બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં. રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે. કોઈ જગ્યાએ મારું પેમેન્ટ રજિસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે, સાચું છે કે ખોટું છે, એમને ખબર પડશે. પુરાવા લઈને આવો.
એ તમે સભ્ય નથી રાજકોટ ડેરીમાં?
ના, નથી. રાજકોટ ડેરીમાં સભ્ય પણ નથી, ત્યાં મારું ટેક પણ ટીપું દૂધ ભરાતું નથી. અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય સભ્ય છે, જે એમના ફંટરિયા છે, જે મારા વિરુદ્ધ અરજી આપી છે, એમને ખુલ્લી ચેલેન્જ આપું છું, તમે સાબિત કરીને બતાવો કે રાજપુર ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજિસ્ટરમાં નામ હોય, મારી સહી હોય, બેંકમાં રાજપુર ડેરીમાં મારા નામે પૈસા ઉધર્યા હોય એવું બતાવો. છો ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભાઈની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને વડોદરા કોર્ટમાં હું પણ એડવોકેટ છું, તો બદદક્ષીનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું.
કોની સામે કરવાનું છે?
જે ભાઈએ મારી સામે અરજી આપી છે એમના સામે.
વનરાજ પરમાર.
અરજી કરવાનું કારણ શું છે?
અત્યારે બરોડા ડેરીની ચૂંટણી, આ ભાઈ છે ને અંતર્યાત્મા બે ચાર મહિના થઈને જાગે, એટલે મને બે વર્ષે આજે પાછો મને પણ અંતર્યાત્મા જાગે, જગાડવાનો કે નહીં? તો બરોડા ડેરીની ચૂંટણી તમને બધાને ખબર હશે કે પચીસ તારીખ સુધીમાં વડોદરા જિલ્લાની ચૂંટણી બે હજાર પચીસની ડિસેમ્બરમાં આવી રહી છે. ચૂંટણી હજુ છ મહિના બાકી છે. ઠરાવ ઉઘરાવવાનું મત પ્રતિનિધિનું નામ બરોડા ડેરીમાં મતદાર યાદી માટે મોકલવા માટે ઠરાવ ઉઘરાવવામાં આવી રહ્યા છે. ત્યારે બરોડા ડેરીના મારા સાવલી ડેસર ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રીએ એંસી ટકા લોકો ઠરાવો મારા તરફી કરી અને બરોડા ડેરીમાં મોકલી રહ્યા છે, ત્યારે એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવવામાં આવે છે, એન can પ્રકારે ખોટી ખોટી અરજીઓ કરવામાં આવે છે, પોલીસનો ઉપયોગ કરી અને કેવી રીતે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવી અને મારો ઠરાવ ફેરવાવો, પણ એમાં એ ફાવવાના નથી. હું છેલ્લા પંદર વર્ષથી બરોડા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું. પશુપાલનનો પણ ધંધો કરું છું, પશુપાલકોનું કાયમ હિત કરતો આવ્યો છું. બરોડા મારા ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રી એટલે મારા ભગવાન છે. પંદર વર્ષથી મારી પર વિશ્વાસ મૂકીને ચાર ચાર ટર્મ સુધી બરોડા ડેરીના પ્રતિનિધિત્વ કરવા મોકલ્યો છે. પંદર વર્ષમાં એક પણ જગ્યાએ મારો કાળી ટીલી હોય કે કોઈ જગ્યાએ મારો ભ્રષ્ટાચાર કર્યો તો એક દાખલો બતાવે. અને બીજી એક વાત આપણે મીડિયાના મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી કે મારા સભાસદને ખોટી રીતે હેરાન કરશે તો કુલદીપસિંહ એમની સામે અડીખમ ઊભો છે, ડરવાનો નથી, ડર્યો નથી અને કાયમ એમની સાથે ઊભો રહેવાનો છું. અડધી રાતે પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને કંઈ બી તકલીફ પડશે, એમનો ભય, એમનો એક ડિરેક્ટર, એમનો એક દીકરા તરીકે એમની સાથે કાયમ અડીખમ ઊભો છું અને આજે પણ અડીખમ ઊભો રહેવાનો છું.
કોણ હેરાન કરે છે? દૂધ મંડળીના મંત્રીને કોણ હેરાન કરે છે?
દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને હું આજે ખુલાસીને જ કહી દઉં કે ધારાસભ્યના મળતિયાઓ એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ફોન કરાવેલો, ભાઈ સાથે વાત કરો, મારા તરફે ઠરાવ કર્યો કે નહીં, એવી દાદાગીરી દબાવવાનો. પોલીસ ફરી એમના ફંટારી આવ્યું કે તારી અમે એફઆઈઆર ફાડી, તું ફાડી તો બતાવ, તમે ઠરાવ ના આપે એની માટે તમે પોલીસનું દમનગીરી કરવા, પોલીસનો દુરુપયોગ કરો અને ધાક ધમકી આપીને તમે ઠરાવ બદલાવી રહ્યા છો. પણ બે હજાર પચીસની ડેરીની ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં ગઈ વખત પંચોતેર મત આવ્યા હતા. આજે છાતી ઠોકીને કહું છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પર એટલો ભરોસો અને વિશ્વાસ મેં પેદા કર્યો છે કે આ વખત પંચોતેર નહીં પણ છોતેર મત સાથે જીતીને બહાર નીકળવાનો છું. હું એ વાત બી તમને કહેવા જઈ રહ્યો છું. બીજી એક વાત, તમે એવું કહેતા પેલી મંડળીઓની કે ભાઈ પંદર મંડળીઓ બોગસ, એ બાબતે જિલ્લા જિલ્લા હિસાબમાં કેતન ઇનામદારે કાગળ લખેલો છે, તપાસ ચાલુ છે, એમને જ કાગળ લખેલો છે, બરાબર છે. કેતન ઇનામદારે કાગળ લખેલો છે એક બાર બે હજાર ત્રેવીસે, આ એમનો પત્ર, આ એમાં બધી મંડળીઓના નામ. આજનો તો છે નહીં, રાજેશભાઈ તો એક ચાર બે હજાર પચીસે લખ્યો, આ ભાઈ એક છ બે હજાર ત્રેવીસે, એક બે બે હજાર ત્રેવીસે લખેલો છે પત્ર. એમનો જવાબ એમને મળી ગયો હશે રાજ્ય સરકારમાંથી.
ના ના, મારો સવાલ તમને ફરીથી એ જ છે, સાવલી કે ડેસામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
હા, હું એવું કહીશ કે સાવલીમાં રેતી ખનન જિલ્લા સંકલનની મિટિંગ થાય છે દર મહિને. તમે કોઈ દિવસ આ અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય રેતી ખનન બાબતે કોઈ દિવસ બોલતા જોયા છે? રેતી ખનન એ પાયે ચાલી રહ્યું છે કે કોટનાથી લઈ ફાજલપુર, ખાંડી, જાલમપુરા, પોઈચા કનોડા, ભાદરવા, જૂના શિહોરા બેફામ રેતીનો ધંધો થઈ રહ્યો છે. એમાં હું સીધે સીધે એવું કહું, ધારાસભ્યમાં ભાગીદાર છે. ધારાસભ્યના ઓથા હેઠળ આજે ટીમ પણ જ્યારે રેડ પાડવા આવે છે, ટીમને પણ મારામારી કરવામાં આવતી હશે. તમે મીડિયાના માધ્યમથી તમે જોયું હશે, જોયું છે ને? ભાદરવા માટે કેટલી વખત તમે જોયું હશે, કેટલી વખત રજૂઆત એ લોકોને બીચોબીચ મહીસાગર નદીમાંથી પણ સ્કેચિંગ કરીને રેતી કાઢવામાં આવે છે. મારું ખાંડી જુઓ, જાલમપુરા જુઓ, પોઈચા ભાદરવા હોય તો આજે તમે જુઓ પચાસથી સાઠ ડમ્ફરો પડે છે. એમાં એક પણ જગ્યાએ રોયલ્ટીની ધારાસભ્યનો હાથ, એટલે રેતી ખનન માફિયા પણ બેફામ થઈ ગયા છે. હું વાત કરીશ સાવલી નગરપાલિકામાં બી જુઓ કેટલો ભ્રષ્ટાચાર. પેલા તળાવનું બ્યુટિફિકેશન ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થઈ ગયું, તમે જુઓ એટલું ગટર થઈ ગઈ થઈ, એકલી ગટર. હમણાં તમે જોયું છે કે સત્યાવીસ દુકાનો બાંધી સાડા ત્રણ લાખ રૂપિયા એક એક દુકાનને ઉઘરાવવામાં આવ્યા. એ સરકારી જમીન ઉપર જગ્યા થઈ ગયા તો સાડા ત્રણ લાખ રૂપિયાની પાવતી એક પણ વ્યક્તિને, એક પણ દુકાનદારને આપવામાં આવી નથી. ધારાસભ્ય ખાતમુહૂર્ત કરી આવ્યા છે તો પાવતી નથી આવી તો પૈસા ગયા ક્યાં? એ પણ એક તપાસનો વિષય છે. એમ એ બાબતે કેમ તપાસ નથી કરતા? બીજું એક કહું કે મેં પ્રથમપુરા કરણ નદી ઉપર થોડા ગઈ સાલ ચોમાસામાં આખી દિવાલ ધરાશયી ગઈ હતી. એમાં એક ભાઈ નારા ગામના એક્સપાયર થઈ ગયા હતા. એ કેટલો મોટો ભ્રષ્ટાચાર. આજે કરણ નદી અને મેસરી નદીમાં હમણાં જ પુલ બન્યા ગઈ સાલ, તમે જોઈ આવો જઈને કે કેટલા બધા ખાડાને આખો બ્રિજના વચ્ચે વચ્ચ ખાડા પડી ગયા છે. તમે સાવલીથી ઉદલપુર આજે જઈ આવો, તમે ત્રીસની ચાલીસની સ્પીડની ઉપર ગાડી ચલાવી શકતા હોય તો. બીજું સાવલીથી સાકરદાનો રોડ, સાવલીથી ગોપાલપુરી મહારાજના ઘર સુધી આજે પણ બે દોઢ કિલોમીટર રોડ બન્યો નથી અને સાકરદાવાળા રોડ આજે પણ ખાડા થઈ ગયા છે. એક જ કોન્ટ્રાક્ટર, શિવાલય કોન્ટ્રાક્ટર, એની ક્વારી ચાલે, એમાં ભાઈ પણ ભાગીદાર પાથલાબાઈને, એટલે બધામાં ભ્રષ્ટાચાર સૌથી વધારે તો ભ્રષ્ટાચાર થતો હોય તો સાવલી તાલુકામાં. ગ્રાન્ટ લખાય બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર સાવલી તાલુકામાં થઈ રહ્યો છે, એ નહીં દેખાતો. સાવલી તાલુકાનું ભલું કરવાનું તમને સાવલી તાલુકાના પ્રતિનિધિ તરીકે આ તાલુકાની પ્રજાએ તમને ચૂંટી છે. ડેરીમાં તમે અમારા અમે ડેરીમાં ડિરેક્ટર તરીકે ચૂંટાઈને આવ્યા છે. ડેરીનો કોઈ પણ પ્રશ્ન હોય, હું તમને ફરીથી કહું છું, તો પોલીસ સ્ટેશન જવાનું કે જિલ્લા રજિસ્ટ્રાર જવાનું મને સમજાવો. ડેરીને કોઈ બી વ્યક્તિને, ડેરીના પ્રમુખ મંત્રીને કે કોઈ સભાસદને તકલીફ હોય તો એ જિલ્લા રજિસ્ટ્રારના આપણા વડા છે સહકારીના, તો જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરે તો ત્યાંથી તપાસ તેમ બરોડા ડેરીમાં કરે. એવા એવું દર વખતે એવું કહે છે કે બરોડા ડેરી પર વિશ્વાસ નથી, તો તમે ત્યાં જાઓ ને જિલ્લા રજિસ્ટ્રારમાં, જિલ્લા રજિસ્ટ્રાર તપાસ કરે, દૂધને દૂધને પાણીને પાણી થઈ જશે.
આટલો.